નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vav તાલુકાના કુંભારડી ગામમાં મામાના ઘરમાંથી થયેલી રૂપિયા 22.48 લાખની ઘરફોડ ચોરીનો ભેદ tharad પોલીસે ઉકેલી લીધો છે. સોના ચાંદીના દાગીના ચોરી કર્યા બાદ બાઇક લઈને તેને વેચવા નીકળેલા ભાણાને પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. vav tharad જિલ્લાના vav, ધરણીધર, tharad, ભાભર, સુઈગામ સહિત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પાક નુકસાનીના ગામની ગ્રામ પંચાયતોમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. જે ફોર્મ 15 દિવસમાં ભરાવાના છે, પણ હાલ સર્વર ડાઉનની સમસ્યાને લઈને વીસીઈઓ રાત્રે 12થી 2 વાગ્યા સુધી બેસીને ફોર્મ ભરી રહ્યા છે. આ અંગે રાછેણા ગામના વીસી સુરેશભાઈએ જણાવ્યું હતું કે દિવસે સર્વર ડાઉન થઈ જાય છે, 2 કલાક મથ્યામાં ત્યારે માંડ 4 ફોર્મ ભરાયા. ઉતારા કાઢવામાં પણ સ્લો ચાલે છે. રાત્રે 12 વાગ્યાથી 2 વાગ્યા સુધી બેસીને ફોર્મ ભરીએ છીએ. palanpur માં વરસાદ દરમિયાન ધોવાઈ ગયેલા રોડ નવા બનાવવા માટે નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યાં ગલબાભાઈના પૂતળાથી ડેરી રોડ નવો બનાવવામાં આવતા વાહન ચાલકો રાહત અનુભવી રહ્યા છે. palanpur માં ગલબાભાઈનું પૂતળું જહાનઆરા બાગથી કન્યા વિદ્યાલય, સોનારિયા બંગલા, આઈટીઆઈ માર્કેટયાર્ડથી બનાસ ડેરીને સાંકળતો માર્ગ બિસ્માર બની ગયો હતો. banaskantha જિલ્લાના palanpur આબુ હાઈવે પર ચેકપોસ્ટ ચોકડી નજીક આવેલા એક ગેરેજમાં સાંજના સમયે આગ લાગી હતી. આ ઘટનામાં ગેરેજનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં ગેરેજમાં રાખેલો સરસામાન આગની લપેટમાં આવી ગયો હતો. આગના કારણે ભારે નુકસાન થયું હોવાનો પ્રાથમિક અંદાજ છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Dhanera તાલુકાના રવિયા ગામે સર્વ સમાજ અને ગ્રામજનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રક્તદાતાઓ દ્વારા કુલ 57 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ આલ ખેગારભાઈ તેમજ સાગરભાઈ, નરેશભાઈ, કાનાભાઈ જેવા જાગૃત યુવાનો અને વડીલોએ રક્તદાન પ્રત્યે જાગૃતિ લાવવા માટે સક્રિય પ્રયાસો કર્યા હતા.
કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા 21 નવેમ્બર 2025ના રોજ tharad તાલુકામાં પહોંચશે. આ યાત્રામાં રાષ્ટ્રીય નેતા સચિન પાયલટ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી ઉપસ્થિત રહેશે. ઢીમાથી શરૂ થયેલી આ યાત્રા થરાદથી જેતડા સુધી બાઇક રેલીના રૂપમાં આગળ વધશે. આ રેલી સવારે 11 વાગ્યે શરૂ થશે. નવ કોંગ્રેસના કાર્યકર્તાઓ, વરિષ્ઠ આગેવાનો, યુવાનો, મહિલાઓ અને સામાન્ય જનતાને આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાઈને પરિવર્તનના સંદેશને બુલંદ કરવા અપીલ કરવામાં આવી છે. સુઈગામ તાલુકાના સનાલી ગામે ખેડૂતો માટે બાયોગેસ વિષય પર એક દિવસીય તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ College of Renewable Energy and Environmental Engineering અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, સરદાર કૃષિનગર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, થરાદના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. પાટણ શહેરમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત યુનિટી માર્ચ અંબાજી નેળિયા ખાતે પહોંચતા સ્થાનિક મહિલાઓએ નગરપાલિકાના કોર્પોરેટરો અને ભાજપ આગેવાનોનો ઘેરાવો કર્યો હતો. પાટણ અંબાજી નેળિયા વિસ્તારમાં રહીશોએ પ્રાથમિક સુવિધાઓ અને વિકાસના કામો ન થવાને કારણે આગેવાનો સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણ શહેરમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ઉત્તર દિશામાંથી ફૂંકાતા ઠંડા પવનોને કારણે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જે 13 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. ઠંડી વધતાની સાથે જ શહેરીજનો સવારથી ગરમ વસ્ત્રો પહેરીને કામધંધે નીકળતા જોવા મળ્યા હતા. પ્રગતિ મેદાન વિસ્તારમાં ગરમ વસ્ત્રોની ખરીદી માટે લોકોનો ધસારો વધ્યો છે. શ્રી સરસ્વતી વિદ્યાલય, લખાણી ખાતે તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા વિવિધ પ્રોજેક્ટ્સ અને કલાત્મક કૃતિઓ સૌએ નિહાળી અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી.